Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને Mumbai આવી ગઈ છે. બે દિવસ પહેલાં આવી હતી, હવે પાછી આવી છું. અહીંયાથી મારે ક્યાંક આગળ જવાનું છે, એ હું તમને પછી કહીશ કે ક્યાં જવાનું છે, પણ જવાનું છે. અને અત્યારે તો અહીંયાથી હું હોટલ જઈશ ઓશિવારા, અને પછી મારી રાત્રે બીજી ફ્લાઇટ છે. પહોંચી ગયા છે Mumbai. હું એકલી જ આવી છું.
પચાસ હજાર લાખ આપની બ્રાન્ચ
હવે લગેજ લેવાનું છે, લગેજ લઈ લો. Mumbai એરપોર્ટ ઓલરેડી બતાવી ચૂકી છું તમને, તો પણ જોઈ લો. ફ્લાઇટો ઊભી છે. બધા મને કહેતા હતા કે તમે Mumbai આવો, લોકેશન તો આપતા નથી. મારું લોકેશન બધું ફરતું હોય છે, કેવી રીતે આપી દઉં તમને લોકોને? પણ અત્યારે હું રોકાવાની છું ઓશિવારા, અલીબાબા કરીને હોટલ છે એમાં. પણ હું રાત્રે નીકળી જઈશ, સાંજે મતલબ. તો બોમ્બેમાં પણ હું નથી હમણાં, તો હોટલ પહોંચીશ, ફ્રેશ થઈશ, સૂઈ જઈશ. વોશરૂમ જવું છે, વોશરૂમ જઈ આવું, પછી મળીએ તમને. ફ્રેશ થઈ ગઈ છું. હવે બાર નંબર પર મારું બેગ આવશે, બેગ લઈ લઈએ. તેર છે, આ બાર છે. અહીંયા આવશે મારું બેગ. અરે, બેગ આગળ જતું રહ્યું શું?
નથી આવ્યું હજી, બેગ નથી આવ્યું, આવશે હમણાં. આવી ગઈ છે ભાઈ બેગ. યસ, આપણી જ છે. ચાલો, નીકળીએ હવે બહાર. બોલો, બાર નંબર કહીને અગિયાર નંબર ઉપર લાયા બેગ. હું બહાર ઉપર ઊભી ઊભી જોયા કરતી હતી. કંઈ નહીં, ચલો નીકળીએ બહાર, ઓટો લઈએ. ચાલો, રિક્ષામાં બેસી ગઈ છું. હવે જઉં છું હોટલ. રૂફટોપ કરી હોટલ પહોંચીને મળીએ. જો કેટલો ટ્રાફિક છે અને જોડે જોડે વરસાદ બી પડે છે. મળીએ થોડી વારમાં. તો ફ્રેન્ડ, હોટલ પર આવી ગઈ છું. મારો રૂમ છે અને બસ થોડી ઊંઘ આવે છે, કંઈક થોડુંક ખાઈશ અને પછી સૂઈ જઈશ. અને સાંજે મારી ફ્લાઇટ છે અહીંયાથી. હવે હું તમને કહી દઉં, હું આઉટ ઓફ કન્ટ્રી ક્યાંક જઈ રહી છું એ હું તમને રાત્રે જ કહીશ કે ક્યાં જાઉં છું, પણ જઈ રહી છું ક્યાંક. બસ જો રૂમ સરસ છે, તમને બતાવું. ચલો રૂમ જો, આ ટેબલ છે, ફ્રીજ છે, સેટી છે, અહીંયા એક સોફો છે, અહીંયા એક અલગ રૂમ છે, જોઈ શકો તમે. ઓકે, આ વોશરૂમ છે.
અને આ હું છું. હવે થોડી થોડી ઊંઘ આવી રહી છે, થાક લાગ્યો છે. સવાર વહેલા ફ્લાઇટ હોય ને એટલે એટલી પ્રોબ્લેમ ને, કેમ કે વહેલું વહેલું ઉઠવું પડે, ભાગવું પડે ફ્લાઇટ પકડવા માટે. અને આજે હું થોડી લેટ થઈ ગઈ હતી, કેમ કે થોડું ઉઠવામાં એ થઈ ગયું ને થોડું, મતલબ હું જસ્ટ પહોંચી અને ગેટ બંધ થયો અને હું જ છેલ્લી હતી, પણ પહોંચી ગઈ. નહીં તો આજની ફ્લાઇટ મિસ થતી, એ મિસ થતી તો બધું બહુ મિસ થઈ જતું. પણ એક વસ્તુ સારી હતી કે મારી બીજી જે ફ્લાઇટ છે અહીંયાથી બહાર જવાની એ રાત્રે છે, એકદમ મોડા, તો હું પહોંચી જતી, ટ્રેનમાં આવી જતી જો મારી મિસ થઈ જતી તો. પણ લાઈફમાં એક જ વખત મેં ટ્રેન મિસ કરી છે અને ત્યારથી મને એક સબક મળી ગયો છે કે વહેલું જતું રહેવાનું, મોડું નહીં જવાનું. અને ઇન્ટરનેશનલ ફ્લાઇટ માટે તો I think ચાર કલાક પહેલાં જઈ જતું રહેવું પડે, કેમ કે ઇમિગ્રેશન ને બધું હોય એટલે એમાં બહુ ટાઈમ લાગે. તો મારી રાત્રે I think બાર એક વાગે છે ફ્લાઇટ, પણ હું નવ વાગ્યા સુધી પહોંચી જઈશ. સાડા સાતે નીકળી જઈશ અહીંયાથી અને નવ વાગે હું એરપોર્ટ પહોંચી જઈશ. બીજું તો શું હવે, કંઈ નહીં, જોવું હવે કોઈ વેટર વેટર જોડે કંઈ ખાવાનું મંગાવું, કંઈક નાસ્તા જેવું, કેમ કે મેં ફ્લાઇટમાં ખાધું પણ ફ્રૂટ હતું, ફ્રૂટ ખાધું, પણ રાત સુધી પછી કંઈ ખાવાનો મેળ નહીં પડે. અત્યારે થોડુંક કંઈક ખાઈ અને પછી સૂઈ જ જાઉં, ઉઠીશ સાંજે જ સીધી. બસ કંઈ નહીં, સાંજે ફ્રેશ ફ્રેશ થઈ નીકળું એટલે મળું. તડા. તો ફ્રેન્ડ, હું હોટલથી નીકળી ગઈ છું, ચેકઆઉટ કરી લીધું છે અને હવે એરપોર્ટ જાઉં છું. ટ્રાફિક હશે એટલે
हॅलो. साईडला तरी पुढं तरी चल. या बाजार नुसता मोठी गाडी समोरच थांबलाय.
ભાઈ એરપોર્ટ પહોંચીએ, ત્યાં પહોંચીને મળું છું તમને. તડા. જો ભાઈ, એરપોર્ટ આવી ગયા છે. બહુ ટ્રાફિક હતો.
તો ભાઈ, એરપોર્ટ પહોંચી ગયા છીએ, જોઈ શકો તમે.
कोणतं आहे ना इंडिगो?
नहीं, वो टाइगर वैसा कुछ है, इंडिगो वैसा नहीं है। ભાઈ, મળીએ થોડી વારમાં. ઉતરીએ, ઉતરી જાઉં, પછી મળીએ. ચલો, ઉતરી જાઉં. તો ફ્રેન્ડ લોકો, પહોંચી ગઈ છું એરપોર્ટ. તમે જોઈ શકો છો, હ્યુજ એરપોર્ટ. અને જઉં છું થોડી વારમાં અંદર. એરપોર્ટ છે. તો હવે અંદર જઉં છું અને આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ, કેમ કે નેક્સ્ટ વિડીયો બનાવું બીજી ટ્રીપનો, કેમ કે અહીંયા Mumbai ની ટ્રીપ પૂરી થાય છે ને અહીંયાથી મારી બીજી ટ્રીપ ચાલુ થાય છે. તો બીજી ટ્રીપનો વિડીયો અંદર જઈને પછી ચાલુ કરીશ. બસ, થોડી વારમાં અંદર જાઉં અને વિડીયો બનાવું, તમને બતાવું કે હું ક્યાં જઈ રહી છું, શું કરી રહી છું, ક્યારે આવીશ, ક્યાં ક્યાં જઈશ, બરાબર? તો બસ, કંઈ નહીં, આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ અને તમારા કંઈ સવાલ જવાબ હોય તો પૂછજો. બીજું તો કંઈ નહીં. ચલો, ટાટા. સેફ જર્ની કહી દો મને. એન્જોય કરું હું મારી આ જર્નીમાં. ઓકે, તો બાય બાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva Kansara ને. ટાટા.